નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. થંબનેલ જોઈને તમે વિડીયો એન્ટર કર્યો છે એટલે તમારી પાસે ફોર વ્હીલ અથવા કોઈ પણ મોટી ગાડી છે તો ફાસ્ટેગને લઈને એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં 1 મેથી જે ફાસ્ટેગ છે એ સિસ્ટમ બંધ થવા જઈ રહી છે. હવે આપણે આગળ જોઈશું કે ફાસ્ટેગ બંધ થવા જઈ રહ્યું છે તો ટોલ ગેટ ઉપર આપણે કેવી રીતે પેમેન્ટ કરવાનું રહેશે, તો એની સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં જોઈએ. એ પહેલાં જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો. તો અહીંયા આપણે આગળ વાત કરીએ તો ફાસ્ટેગ છે એ સિસ્ટમ હવે દેશમાંથી નાબૂદ થવા જઈ રહી છે. ધીરે ધીરે ટ્રાયલ વર્ઝનમાં લેટેસ્ટ સિસ્ટમ આવી રહી છે, જેમાં જે ટોલ નાકા છે એ ટોલ નાકા જે મેન્યુઅલી ચાલતા હતા, મેન પાવરથી ચાલતા હતા, માણસો ચલાવતા હતા, એ હવે ડિજિટલી ટોલ નાકા થઈ જશે. જેમાં આપણે આગળ વાત કરીએ તો ટૂંક સમયમાં દેશમાં હાઈવે મુસાફરીનો અનુભવ સંપૂર્ણપણે બદલાવા જઈ રહ્યો છે. લાંબી લાઈનો toll plaza પર હોય છે. ફાસ્ટેગની ખામી, સમયના બગાડથી રાહત આપવા માટે કેન્દ્ર સરકાર હવે સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ શરૂ કરવા જઈ રહી છે. nitin gadkari પરિવહન મંત્રી જે છે એને સંકેત આપ્યો કે આગામી 15 દિવસમાં નવી ટોલ નીતિ રજૂ કરાશે, જે ભારતની ટોલ વસૂલાત પ્રણાલીમાં ક્રાંતિ લાવી શકે છે. અને હા મિત્રો, જે અત્યારે હાલમાં ધોલેરાવાળો હાઈવે જે બની રહ્યો છે તેમાં પણ ડિજિટલી હવે ટોલ નાકા શરૂ થઈ ગયા છે, ટૂંક સમયમાં હવે શરૂ થઈ જશે. તો આ ટોલ સિસ્ટમ કેવી રીતે કાર્યરત રહેશે, તો વિગતો જે મળી રહી છે એના અનુસાર સરકાર જે નવી ટોલ સિસ્ટમ વિશે વાત કરી રહી છે તેનું નામ global navigation satellite system GNSS છે. આ એક જીપીએસ આધારિત સિસ્ટમ છે, જેમાં સેટેલાઇટની મદદથી વાહનનું સ્થાન ટ્રેક કરવામાં આવશે અને તેના આધારે નિશ્ચિત અંતર અનુસાર ટોલ ફી સીધી તમારા બેંક ખાતામાંથી કાપવામાં આવશે. આનો અર્થ એ થયો કે હવે toll plaza પર તમારે રોકાવાની જરૂર રહેશે નહીં. હવે ફાસ્ટેગથી અલગ કઈ રીતે છે આ જીએનએસ? તો ફાસ્ટેગ સિસ્ટમમાં પણ રોકડ ચૂકવણીના બદલે ડિજિટલી પેમેન્ટનો સમાવેશ થાય છે. તેમ છતાં toll plaza પરથી પસાર થતી વખતે વાહનને રોકવું પડે છે. ઘણી વખત આના પરિણામે લાંબી કતારો લાગે છે. તે જ સમયે GNSS system virtual toll booth દ્વારા કાર્ય કરે છે. આમાં વાહનના ટ્રેક કરેલા અંતર અનુસાર ટોલની ગણતરી કરવામાં આવે છે અને ચૂકવણી છે એ સીધી બેંક ખાતામાંથી કરવામાં આવે છે. તો મિત્રો, 1 મેથી જે છે એ ફાસ્ટેગ સિસ્ટમ છે એ ધીરે ધીરે નાબૂદ થવા લાગશે અને ડિજિટલી જે છે એ ટોલ નાકા શરૂ થઈ જશે. ગુજરાતમાં એક બે હાઈવે ઉપર એ ડિજિટલી ટોલ નાકા ઇન્સ્ટોલેશન કરવામાં આવી ગયા છે, ટૂંક સમયમાં શરૂ થઈ જશે. અને જે આખી સિસ્ટમ છે સેટેલાઇટ દ્વારા કાર્યરત રહેશે કે તમે રોડ પર કેટલો અંતર કાપ્યું છે એના આધારે તમારો જે છે એ toll tax લેવામાં આવશે. I hope કે તમને આ ટોલ નાકાની નવી સિસ્ટમની માહિતી મળી ગઈ હશે. તો જે લોકો પાસે ફોર વ્હીલ અથવા ટ્રક અથવા મોટી ગાડીઓ છે, તો એ લોકોને જલ્દીથી આ વિડીયો શેર કરી દો, જેથી કરીને એને આગળ જતા કોઈ ઇસ્યુ ના થાય. અને જે લોકો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં પેલા બેલ આઇકન પર ક્લિક કરી લો. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.